જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા હી 8. Good morning. તો મારી મમ્મી જાગી ગઈ હો. Good morning. તો આપણે ચા પીવાનું બાકી છે, તો બધા ચા પીવી. તો બહારનું મોસમ બતાવીએ તમને પહેલા. તમે મિત્રો ઓહો, મારે બાકી છે એવું શું પણ. તો હવે આપણે ચા પી લઈએ, પછી મળીએ તમને. ટે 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 ટે.
A few moments later.
તો ગાઈસ, ચા પાણી કરી લીધા અને મારી બેન હવે ચા પીવે છે અને બાકી છે ચા પીવાનો. તો વાગ્યા છે અત્યારે 8:30 થઈ ગયા. હવે આપણે જાહું દુકાને, મારી બેન જાય કામે. હે, અત્યારે તો 9 વાગે જવાનું ને. બનાવે શોર્ટ વિડીયો, તો શોર્ટ વિડીયો બનાવી દઈએ આપણે, મૂકી દેવાનો. એક વિડીયો આપણો મિત્રો ગયો 15,000. તો ફૂલ સપોર્ટ કરો, એવો ને એવો સપોર્ટ મિત્રો કરતા રહેજો અને આપણને આગળ વધારતા રહેજો મિત્રો. અને લાખ વ્યૂઝ તો થઈ ગયા આપણા. કાલે કીધું હતું કાલના બ્લોગ વિડીયોમાં, તો 50 વિડીયોમાં મિત્રો 1 લાખ વ્યૂઝ થઈ ગયા કમ્પ્લીટ આપણા. તો એના માટે ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. અને સબસ્ક્રાઈબ બી વધારતા રહેજો, વ્યૂઝ બી વધારો, કોમેન્ટ બી કરો આપણા વિડીયોમાં, શેર કરો આપણા વિડીયોને, આગળ વધારો પંચાલ પરિવાર બ્લોગને. તો મિત્રો, એવો ને એવો સપોર્ટ અમને કરતા રહેજો, તો અમે બી આગળ વધીએ. તો અમે તમને આગળ બ્લોગમાં બતાવીએ કે અમે જો મિત્રો ક્યાં જવાના આપણે શનિવાર નહીં ક્યાં? તમે ગેસ કરો મિત્રો, અમે શનિવારે જવાના છીએ. ફેમિલી તો નહીં, પણ અમારા ફ્રેન્ડ ગ્રુપ છે બધા. લલિત મામા લઈ જાય અમને, શનિવારે લઈ જવાના છે. તમે ગેસ કરો કઈ જગ્યાએ અમે જવાના છીએ, કોમેન્ટ કરો, કહેવાના નહીં. શનિવાર તમને રવિવારે ખબર પડી જાય, બ્લોગ આવશે એટલે. તો તમે કઈ ગેસ કરો કે અમે કઈ જગ્યાએ જવાના છીએ ફરવા. મસ્ત જગ્યા છે, તમે જઈ આવ્યા જશો ફાઇનલી. તો આપણે બી જવાના છીએ.
સોમવારે.
સોમવારે?
હા.
તો
રવિવાર આખો દિવસ.
રવિવાર જવાનું ને આપણે, સોરી, રવિવારે જવાનું એટલે સોમવારે સવારે 7 વાગે વિડીયો આવી જાય મિત્રો. તો આપણો એ વિડીયો જોજો અને તમે પેલા ગેસ કરજો, પેલા કોમેન્ટ કરી દેજો આટલા વીકમાં, એક વીકમાં તો ક્યાં જવાના. હા.
અને જે સાચું કમેન્ટ કરશે અમે એનું નામ બોલશું.
હા, જે સાચું કોમેન્ટ કરશે એનું અમે બ્લોગમાં નામ લેશું. તો વાગ્યા એ 8:30. તો મિત્રો, 10-15 મિનિટ, 20 મિનિટ બાકી છે. એક શોર્ટ વિડીયો આપણે 20 મિનિટ જતી રહે આરામથી. તો આપણે શોર્ટ વિડીયો બનાવી દઈએ, પછી આપણે મળીએ બપોરે 1 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો.
A few moments later.
Guys, આપણે આવી ગયા હવે દુકાનેથી ઘેર. તો હવે ખાવું આપણે વાગ્યો હોય 1 અને બધા ખાવા બેઠા હે. શું બનાવ્યું હે ખાવાનું મમ્મી?
રીંગણી બટેકા કા શાક.
લેલા મજનુ.
લેલા બધું નહીં,
લેલા મસ્ત નહીં.
તમે બે ખાઓ.
રીંગણ નાખ્યું.
રીંગણા અને બટાકા.
હા, રેગણા ને બટાકા. તો આપણે ખાઈ લઈએ, ભૂખ લાગી હે. આવી ગયા દુકાનથી અને ખાઈ લઈએ.
અમારે શનિવારે સરપ્રાઈઝ છે.
એ ભાઈ, ને હેઠળ થોડો આમ બે.
હા, કીધું મેં. હા,
ને હેઠળ થોડો આમ બે.
ક્યાં છે? તો આપણે ખાઈ લઈએ. ફાઇનલી ખાઈ લીધું અને જતી રીતે લાઈટ વાગ્યા હી 2. બધા હુર્યા હી, જોઈ લો. લલિત મામા, મા બેન હુરી હો, આ હુરે હે. મા મમ્મી ફોન જોવા, અમારો બ્લોગ જોવામાં મમ્મી ને અમારો બ્લોગ જોવાની મજા આવે. શોર્ટ વિડીયો બનાવવાનો હોય આપણે તો વાગ્યા છે અત્યારે 2. શોર્ટ વિડીયો બનાવી પછી મૂકશું, ઘડીક આરામ કરશું. તો હું મળું હવે રાતે તમને 9 વાગે, ત્યાં સુધી બ્લોગમાં જોડાતા રહો મિત્રો.
A few moments later.
તો હેલો ગાઈસ, મા મમ્મી અને છે ને લલિત મામા બે બાંધે છે. કયું કારણથી બાંધો?
મારું મિલ આ તો સ્પ્રે એમાંથી એક જ મળ્યો છે, એક લઈ જતો.
<laughs> એવું?
હવે એના માટે ઝઘડો થશે આજ મોટો.
એના માટે છે આપણે સીઆઈડી બોલાવશું, બરોબર? આપણે સીઆઈડી બોલાવી દઈએ. જો એવું
બાકી આ સ્પ્રે જોઈએ, આજ કોઈ પણ સંજોગોમાં સ્પ્રે જોઈએ, ન કે આજ વાટલા ઉડશી.
<laughs> સુરજ હાય, આજો આજો આજો.
હા,
એટલે આજે તો છે ને અમારે ઢોસા બનાવવાનો પ્રોગ્રામ છે. ઢોસા એટલે જોઈ લો, ઢોસા બનાવીએ બરોબર. હજુ તો છાશ બાસ નાખશું, ખાટા બનાવવા એટલે આમ ખટાશ ઉપર. ના મમ્મી હે ને, મમ્મી શું કરે હે? એ પરફ્યુમ ગોતાય છે અહીંયા તો ગોતે હે.
હા, ગોતના પડેગા.
ગોટાઈ ગોતમ બે બે પેલા ખોખા મેલી કાઢી દીધું.
<laughs>
કોઈ ના લઈ જાય. કોણ લઈ જાય?
તારો ભા.
તમારું
ખોખા નતા યાદ પડે, મારું પરફ્યુમ નહીં મળતું.
અરે ગોખું તો મેં ખોખામાંથી કાઢીને પેલા બે બે એક હતું ને એક મેલ્યું.
બોલો.
મેં અંદર લાવી દીધું એને.
તો અંદર તો કોણ જયલા જોઈ નહીં મેલ્યું.
જો
ના જાય એટલે બધા હેડે છોકરો
અરે યાર, આ ઓના પર ના મેલ્યું,
એ જયલાન નામ આવ્યું હો, જો જયલા.
ઓના પર ના મેલ્યું હોય એને ના તો એક આ પડ્યું.
જો નથી, અહીંયા નથી, એ નહીં. એ ભાઈ
આ જો એ હે
હવે નથી ભાઈ.
અલિયા,
અલ્યા તારી આ ગાડીમાં નાખે બેસી પડશે. ખુલ્લું જ હતું, એના કોડી ખુલ્લું જ હતું, એના કોડી ખુલ્લું જ હતું.
હા, તો કરી જાય રે.
ના ચાલે બોલે આવું આજો ના ચાલે આવું
જો અમારે છે ને સીઆઈડી બોલાવી જ પડશે આપણે.
મેં તો બે બે એમ જ બે એમ જ.
નહીં. અહીંયા મેળ પડતો નહીં મારે. અહીંયા પેલા મેં નાખીને અહીંયા મૂકી તું, ત્યાંથી મળતું નહીં.
અહીંયા મૂકી દઉં, બોલો અહીંયા ત્યાંથી મળતું.
મારો 550 રૂપિયાનો સ્પ્રે ખોવાનો. આ નાખ્યો, શું ખુશ્બુ આવે, શું ખુશ્બુ આવે.
બોલો તમને મળે ને તો આપી જાજો.
અને એમાં આ ચોર છે, અમારા ગુંડો, આ ગુંડાઈ થઈ ગયું છે ભાઈ.
હા, મેં એટલે બે બે બોક્સમાં મેલી બહાર બે બોલ.
અલ્યા હું ખા ખા કરો હો?
બાદશાહ મસાલો લાવ્યો છે, બાદશાહ.
તમને મળી જાય ને પરફ્યુમ તો આપી જજો, બરોબર?
હું આવ્યો. હા, આ બાદશાહ મસાલો લાવ્યો છે.
આ જો
શું બનાવવા લાવ્યો છે? ઢોસા.
તીખું લાગ્યું.
તમા બે બે હમણાં પરફ્યુમ બે બે મેળવી.
ઢોસા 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 બનાવવાના છે અમારે. એટલે અત્યારે 7 વાગી ગયા છે, બરોબર?
આ તમારે
અમે તો હુઈ ગયા તો 6 વાગે ઉઠ્યા અમે બધા. ચા પાણી પીધા, પછી ખીરું લઈ આવ્યા અમે.
પરફ્યુમ
એ મિલ ગયા, મિલ ગયા.
મિલ ગયા, મેરા પરફ્યુમ મુઝે મિલ ગયા.
મને કહેતો તો મને.
ના થોડું નાખું. મને પરફ્યુમ મળી ગયું છે, બરોબર? એટલે હવે કોઈ ઝઘડા કરતા નહીં.
મળી ગયું, મળી ગયું, ચિંતા ના કરતા તમે લોકો. મળી ગયું, મળી ગયું. તમે તારે હવે પરફ્યુમ મળી ગયું છે મમ્મી, મળી ગયું પરફ્યુમ, ચિંતા ના કરતા, રોતી નહીં.
હવે એક વસ્તુ ખોવાય છે ઘરમાં.
હવે હું ખોવાય?
હવે મારા ગાડીના કાચ ખોવાના છે, એના માટે શેરડી લાવવી પડશે.
બોલો,
હા,
ગાડીના કાચ ખોવાઈ ગયા હે, બોલો હવે હું કરવાનું?
ગાડીના કાચ ખોવાના છે.
સાગર, અમારો સાગરભાઈ ને આ ચોપડા લાયા છે, ખોલો.
આજે હું ચંગુ મંગુને ભણવા માટે ચોપડા લાવ્યો છું. એક ડઝન લાવ્યો, બે ડઝન લાવ્યો
4.5 કરોડ ના હે.
અને હવે બીજા લાવવાના છે. જો ચોપડા કેટલા મસ્ત છે, જો ખાલી પાઈ જો. બાકી આમાંથી એક બી પત્તાનું તમે કંઈક ખોટો ઉપયોગ થયો તો તમારા ટેટા ફૂટી જશે.
અરે ના થાય આમ કેટલી
વગર દિવાળી બોમ્બ ફોડી તમે.
સી અરે શું કહેવાય, ટ્યુશન અત્યારથી જ આપવા માંડ્યા એમ મારા મામા.
આપણે યાર કેટલા રૂપિયાનો એક ચોપડો તને ખબર હે?
એ ટ્યુશન કરાવ.
70 રૂપિયાનો.
70 રૂપિયાનો એક ચોપડો હે. વિચાર કર તું. હું ભણે મારી જિંદગીમાં બાપાએ મને 5 રૂપિયાની નોટ નહીં લઈ આલી.
<laughs>
મા બાઈએ મને એક સ્લેટ લઈ આલી હતી ને એક પેન લઈ આલી. હું ભણે હું એના પર.
હા, ત્યારે તો એવા તો ઠેલા લઈ લઈને ભણવા જતા, હવે દફતર આયા.
હા, અને પછી ઠેલી હતી પેલા મારે ઠેલી બનાવી, પેલા આપણે ખાતરનું કટું આવે ને એની ઠેલી બનાવેલી હતી. હું ભણવા જતો. અને આ તો બેગ જુએ અને હું ચડ્ડી પહેરતો આ ઘેર.
હા,
બોલો,
તો આપણે તો છે ને અમે લોકો છે ને અમે જઈએ છીએ દવા લેવા ડાયાબિટીસની, બરોબર? મારા મમ્મીને દવા લેવાની. હા, તો જોઈ લો અમે આયા છીએ.
ડાયાબિટીસની દવા લેવાની
અને એટલું ખોદ્યું હોય ને અહીંયા તો બહુ જ ખોદ્યું છે યાર.
પછી પછી વેચ વેચના ખાડા પાડ્યા.
એટલે હે ને ડાયાબિટીસની દવા લઈ લઈએ, પછી મળીએ. તો મિત્રો અમે ઘરે આવી ગયા છીએ, બરોબર? નહીં તમે એટલે એક્ટિવા વાળો કઈ રીતે આવ્યો તો અમે આજ તો પણ કેવું કર્યું ખબર હે, જેટલી વાર અમે આજે નહીં, અરે ભાઈ બે વાર, એક વાર ભાઈ હોમે આવ્યો, બીજી વાર અત્યારે વળાંકમ વળતા ત્યારે એક ભાઈ હોમે આવ્યો.
હા,
તો બધા હોમે જ આવતા હતા, હોમે જ ભીટકાતા હતા બધા, જેટલા હોય એટલા.
મારા ફૂલ
એવું કરે ઠોકાડવી હતી.
કોની પાસે ઓય ફોન ગેમ્બર.
જો અમારે મુકાઈ ગઈ છે દાળ, દાળ મુકાઈ ગઈ છે. તો આપણે મળીએ ઢોસા બનાવીએ ને ત્યારે.
ગાઈસ દેખો તને.
તો હાય ગાય, અમારે જુઓ હવે જો મારી દીદી મારા ભાઈબંધ રોટલી બનાવે છે જો.
યસ, ખાવું હોય તો જમવા.
હા, અને જો મારી બેન છે ને મસ્ત ટોપરાની ચટણી બનાવી છે. અને આજે પ્રોગ્રામ છે અમારે ઢોસાનો. જો મારી બેન કેટલા પા બચ્ચા ગરમી ગરમી થઈ જાય છોડ્યા જા. અને અમારે જો મારા મમ્મા નબળા, મારા મમ્મી જો ડુંગળી છે અમારે જો. હા,
કાંદાનો કટકો.
રોટલી થાય છે, ઢોસા નહીં ભાવતા એટલે આજે રોટલી થાય છે. અહીંયા જુઓ, આ જુઓ, બે બંકા. હા, મારા જીજાજી છે જો, નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈને બેઠા છીએ. હવે કમ્પ્લીટ ઢોસા તૈયાર થઈ ગયા છે, પછી એમાં તૂટી જ પડવું ઢોસા પર, બરાબર ને? મિક્સર ચાલે છે ગાય ગા અમારે. હા, પાયુડો બનાવ. રોટલી જો ખાલી, જો આમાં દેશી બનાસકાંઠાના રોટલા જો ખાલી. હા, અમારા રોટલા ખાવા માટે સ્પેશિયલ.
મળદો ઊભો થાય.
શું કહેવાય નોંધામાં? મારા મમ્મીએ કઢી રોટલા મસ્ત બનાવે, બાજરીના રોટલા અને કઢી ગજબ બનાવે, ગજબ. ખાવી હોય તો એક દાડો આવજો ચોક્કસ, બરાબર? નર્મદા પમદાર બનાવશું બાજરી રોટલા અને કઢી. હજુ અમારે ના આમાં કારીગર છે. આજ ટોપરાને મારી મારીને એવું કર્યું છે, એવું કર્યું છે, એવું કર્યું, ટોપરાના ઢે બનાવ્યું, ટોપરા બરોબરનું મારી મારીને.
એટલે હવે મળીએ ને આપણે, મારો જયભાઈ આવે ને ત્યારે. Okay.
A few moments later.
આપણે આવી ગયા દુકાનેથી ઘેર. તો મિત્રો, મારી બેન ઢોસા બનાવે છે, જોઈ લો. તો અંદર બધા ખાવા બેઠા, ધીરે ધીરે જેમ બનતા જાય એમ હાલતા જ હોય છે હોય. અને જો ફૂલ ફેમિલી, ફૂલ ફેમિલી હે.
હા, ઢોસા.
ઇડલી, ઢોસા,
ઢોસા ખાઓ.
સંભાર. તો અહીંયા જો મારી બેન બનાવે છે અને મારા જીજુ બેઠા હી, સાથ હાલે હી. અને મારા પપ્પા જો પથારી કરીને આયા હી.
ડીશમાં લઈ જા, પછી ડીશ પાછી લે.
લાય ડીશ પાછી પાછી નહીં મળી.
તારે ભાજી ખાવી?
તો ઓય બનાવી છે ઢોસા. તો આપણે પેલા ખાઈ લઈએ, ધીમે ધીમે આવે ને ખાઈ લેજીએ.
A few moments later.
મિત્રો, ફાઇનલી આપણે ખાઈ લીધું હો. જોઈ લો, બધાએ ખાઈ લીધું છે. આ મમ્મી, આ પર આ પરી, શું ખાધું તે આજ? શું ખાધું કે આવું કરવાનું? ભાઈબાન, આ ભાઈબાન.
ચા આવી તો મેલી ભાઈના દિયોર.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ નટુ દાદાના ઘેર કુલર લેવા.
અને ચાવી કોઈ નથી યાર.
તને ખબર છે આવી. તો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ કુલર લેવા મિત્રો. તો હવે આમાં આયા છીએ નટુ કાકાના ઘેર,
અમે આયા છીએ કુલર લેવા.
નટુ દાદા ઘેર કુલર લેવા. અને જો અમારા નટુ દાદા ઘર છે, સુધરાયું હ મસ્ત. જોઈએ તો બધા પણ બહાર જઈએ પેલા તો.
બંકો આવ્યો છે જોવા.
અને આ અમારા વંશુબેન હોય છે.
તમારે આબુ નહીં હવે? હેડો કી ચોટલા.
અને અમારા ડાયબા, ડાયબા મજામાં? અને અમારા અંજુ માસી, અંજુ માસી મજામાં ને?
હા, મજામાં ને.
તો આપણે આયા કુલર લેવા, પેલા કુલર લઈએ મિત્રો. તો હવે આ લાઈટમાં જાય કુલર લઈને, જોઈ લો.
હા, હવે આપણે આ બંકા લઈ ઘરે જઈએ છીએ.
હા, ચલો.
આવો મળીએ આપણે ઘરે.
હા.
હા.
તો ફાઇનલી આપણે કુલર લઈ લીધું, જોઈ લો તો મિત્રો. અને હવે આવજો હવે.
આવો મળીએ આપણે. આવો ઘરે મળીએ.
હા, તો હવે આપણે મળીએ ઘેર મિત્રો. તો જોઈ લો, બંકા બે કુલર લઈને જોઈ. હા, તો હવે આપણે મળીએ ફાઇનલી મિત્રો ઘેર જઈને. તો એટલે મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર. તો ઓલા બે બંકા આવી છે પાછળ સી, એટલા માટે આવે જ છે બે, મારા જીજુ અને હર્ષ. આજો કરહ પોતો. અને મારી મમ્મી ઘસે છે વાસણ પંખો મેલીને. અમારા ઘરમાં વીઆઈપી બધા પંખો મેલી વાણ થાય. આ જીજુ આવે જ છે રસ્તામાં હે. તો મિત્રો, એ લોકો રસ્તામાં છે હજી તો, ધીમે ધીમે આવી છે, કારણ કે કુલર પાછળ પડ્યું એટલા માટે. અને અમારા લાઈફમાં જો ત્યાં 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 ત્યાં.
હું જવા જતો તો પેલા કૂદકું મારી અને પલંગમાં પણ મારા પાયડો પોતું મારે.
પોતું મારે. અને જોઈ લો, આવી ગયા છે અમારા બંકા બે જણા. ત્યાં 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 સુખનો સૂરજ ઉગા. હર્ષભાઈ ની જો અમારી તાકાત છે. હા, બંકા પડતો ના કોઈ, બીજું કોઈ ના ભાઈ મેલ દે. બાકી ત્યાં તો જે ભાઈ ઓલું પોતું કર્યું છે, લાઈટ કરી નહીં કરી. આ જો આ થા.
જબરું થઈ ગયું ભાઈ, વજન ખૂબ છે. આ મોંમાં વજન નહીં, વજન નહીં કરીને તો વજન પકડાયો.
<laughs> કોઈ વજન હતો નહીં અંદર. તો મારી જીજુ ગાડી પાર્ક કરી દીધી અમે. અને જો આજો કુલરમાં પાણી ભરી દીધું હ અને મારા મમ્મા લાવી દીધું હ.
હવે અમે જાજી હવા ખાઈ
સુઈ જાવું. અને જો આ મંગુ ચંગુ તો કુલરમાં એમાં બેન પોતું કરી જાજો ઊભી.
મિત્રો, જવાનું છે એનું આપણે કોમેન્ટ કરજો તમે.
હે, શું?
જવાનું છે એની કોમેન્ટ કરજો કે ક્યાં આગળ જવાનું છે.
ગેસ કરજો, ગેસ કરીને કહેજો.
તમે કોમેન્ટ કરજો.
આપણે હવાર તો કીધું તું મિત્રો. અને જો હવે કુલર ચાલુ કરે. હા, હવા આવી. તો પેલા હવા ખાઈએ આપણે. હવે અત્યારે વાગી ગયા છે 11, તો આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના બ્લોગ વિડીયોમાં. જય માતાજી.